નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. રાજ્યના હવામાનમાં અત્યારે પલટો આવી ચૂક્યો છે. અમુક વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા પડવાની પણ શક્યતાઓ છે. સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે નૈઋત્યનું ચોમાસું તો વિદાય લઈ ચૂક્યું છે અને અત્યારે આપણે લઘુત્તમ અને મહત્તમ તાપમાનનું એક મોટું અંતર જોવા મળી રહ્યું છે. દિવસે ઉનાળા જેવો માહોલ છે તો રાત્રે ક્યાંય ઠંડુ વાતાવરણ જોવા મળે છે. એટલે મિક્સ ઋતુનો સામનો અત્યારે આપણે કરી રહ્યા છીએ. ચોમાસાએ વિદાય લઈ લીધી એને પણ ઘણો સમય થઈ ચૂક્યો છે. ધીમે ધીમે હવે આપણે શિયાળા તરફ આગળ વધી રહ્યા છીએ ત્યારે આજે 16 તારીખથી રાજ્યના અમુક વિસ્તારમાં પલટો પણ જોવા મળી રહ્યો છે. જોકે ઘણા સમય પહેલાં અમે આપને જાણ પણ કરી હતી કે 16, 17 અને વધીને 18 તારીખ સુધી રાજ્યના અમુક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ થશે અને અમુક વિસ્તારમાં વરસાદી ઝાપટા પણ પડશે. હવે એવી રીતે જોવા જઈએ તો આનું પહેલાં તો મેઇન મુખ્ય કારણ શું છે? તો કે અત્યારે અરબ સાગરની કોઈ સિસ્ટમ બનીને કોઈ આપણે અસર કરતા નથી કે ન તો WDને કારણે છે. આ જે પરિસ્થિતિ અત્યારે આપણે જોવા મળી રહી છે, જેમાં ખાસ કરીને અત્યારે જે નૈઋત્યનું ચોમાસું છે એ આપણે ગુજરાત અને મહારાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાંથી વિદાય લીધી છે, પણ દક્ષિણ ભારતની અંદર અત્યારે ઈશાનનું ચોમાસું ચાલુ થઈ ગયું છે અને દક્ષિણ ભારતમાં ઈશાનનું ચોમાસું ચાલુ થયું હોય એની અમુક લેયરો છે ક્યારેક ક્યારેક દિવાળી ટાઈમે ગુજરાત સુધી પહોંચતી હોય તો એને કારણે ઘણી વખત આવું વરસાદી માહોલ આપણે જોવા મળતો હોય છે. ત્યારે હવે આપણે 2-3 દિવસ કેવું હવામાન રહેવાનું છે અને કેવા ઝાપટા પડવાના છે તે સમજવા જઈએ તો આમ તો અત્યારે ખેડૂત ભાઈઓને જે મોટા ભાગના વિસ્તારોની અંદર જે ખરીફ પાક હતો એનું હાર્વેસ્ટિંગ ચાલી રહ્યું છે અને એમાં પણ જે મુખ્ય મુખ્ય પાક છે મગફળીનું અત્યારે હાર્વેસ્ટિંગ ચાલી રહ્યું છે. ત્યારે વરસાદની આગાહી સંભળાય અથવા તો વાદળછાયું વાતાવરણ થાય, સ્વાભાવિક રીતે ખેડૂતની ચિંતામાં વધારો થતો હોય. પણ હું આજે આ વિડીયોના મારફતે દરેક ખેડૂત ભાઈઓને કહેવા માગું છું કે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. અત્યારે જે આ હવામાનમાં પલટો આવ્યો છે એને કારણે આપણે ખેતી પાકમાં કોઈ નુકસાની થાય તેવી સંભાવનાઓ નથી. એટલે કે આ જે ઈશાનના ચોમાસાની જે અસર છે, જે દક્ષિણ ભારતમાં ઈશાનનું ચોમાસું ચાલુ થયું છે એની અમુક લેયરો છે એ આપણે અસર કરી રહી છે, જેને કારણે આજે લગભગ સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાના ભાગો હોય, ભાવનગરના દરિયાઈ કાંઠાના ભાગો હોય, ત્યાર પછી અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથ, આ ચારેય જિલ્લાના જે દરિયાકાંઠાના ભાગો છે એમાં વધારે પડતા ઘાટા વાદળ જોવા મળ્યા છે. બીજા વિસ્તારમાં છૂટાછવાયા વાદળ જોવા મળ્યા પણ બીજા વિસ્તારમાં ઓછા છે. એવી રીતે દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, ડાંગ, નવસારી, વાપી અને બિલીમોરા જેવા વિસ્તારો છે એમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. જોકે ત્યાં હજી કોઈ વરસાદના સમાચાર પ્રાપ્ત થયા નથી, પણ સંભવ છે કે દક્ષિણ ગુજરાતમાં એકલ દોકલ સેન્ટરમાં કદાચ સામાન્ય છાંટછૂટ થઈ હશે. પણ હવે આજે 16 તારીખનો દિવસ પૂર્ણ થયો છે. આવતીકાલે 17 અને પરમ દિવસ 18, આ બે દિવસ જે હવામાનમાં પલટો રહેવાનો છે તેમાં મુખ્યત્વે જોવા જઈએ તો સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠામાં અત્યારે વાદળ જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્રની અંદર આમ તો કોઈ વરસાદની સંભાવનાઓ નથી. મોટા ભાગે 2 દિવસ સુધી દરિયાઈ કાંઠામાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. એક પ્રકારે હવામાનમાં પલટો આવ્યો હોય તેવો માહોલ જોવા મળશે અને એક પ્રકારે ખેડૂતોમાં ડરનો માહોલ ઊભો થશે. બાકી કોઈ મોટું માવઠું થાય તેવી કોઈ અત્યારે આગાહી નથી, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. હા, એક વાત અલગ છે કે સૌરાષ્ટ્રમાં વધારે ઘાટા વાદળ હોય અને એને કારણે એકાદ સેન્ટરમાં એકદમ સામાન્ય ઝાપટું પડ્યું હોય એ અપવાદ રહેશે. જોકે એ ઝાપટું પણ આપણે નુકસાન થાય એટલું બધું હેવી નહીં હોય, પણ બાકી એનાથી વિશેષ કોઈ સૌરાષ્ટ્રમાં શક્યતા નથી. દક્ષિણ ગુજરાતમાં થોડીક શક્યતા છે, એમાં પણ ખાસ કરીને મધ્યપ્રદેશ બોર્ડરથી જે નજીકના વિસ્તાર હશે, મધ્યપ્રદેશ બોર્ડરથી લગભગ માની લઈએ કે 35થી 50 કિલોમીટરના વિસ્તારો હશે, એમાં કદાચ આવતીકાલ અને પરમ દિવસ એમ 2 દિવસ સુધી હળવાથી સામાન્ય છાંટછૂટ થઈ શકે, ઝાપટા પડી શકે. જોકે ત્યાં પણ એ ઝાપટા છે એ હેવી નહીં હોય, એકદમ સામાન્ય હશે, એટલે બહુ નુકસાનકારક સાબિત નહીં થાય. હા, એક વાત અલગ છે કે દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તાર એવા છે, રાજપીપળા હોય, હું ગઈકાલે જ રાજપીપળા હતો, એટલે રાજપીપળાની એની આસપાસના અમુક વિસ્તાર એવા છે કે ત્યાં એક ઝાપટું પડે તો પણ ખેતરો સુકાતા નથી, ત્યાંના ખેડૂતોની એવી ફરિયાદ છે. એટલે એવું બની શકે કે એ વિસ્તારમાં કદાચ આ એક પરિસ્થિતિ જોવા મળે, એટલે મહારાષ્ટ્ર બોર્ડરે સામાન્ય ઝાપટા 2 દિવસ સુધી જોવા મળે તેવું અનુમાન છે. બાકી એ પણ એકદમ છૂટાછવાયા અને એકલ દોકલ સેન્ટરમાં હશે, સાર્વત્રિક દક્ષિણ ગુજરાતમાં બધા જ વિસ્તારમાં નહીં હોય અને અમુક વિસ્તારમાં તો માત્ર સૌરાષ્ટ્રની જેમ ઘાટા વાદળ જ થશે. એટલે સૌરાષ્ટ્ર અને જે દક્ષિણ સૌરાષ્ટ્ર એટલે કે સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાના ભાગો અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર વધારે પડતા ઘાટા વાદળ અને એકલ દોકલ સેન્ટરમાં છાંટછૂટ થાય એવી શક્યતાઓ છે. બાકી રાજ્યનું મોટાભાગનું જે હવામાન છે એ ખુલ્લું રહેવાનું છે. મુખ્યત્વે જોવા જઈએ તો લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં મોટું અંતર જોવા મળશે. દિવસે ઉનાળો અને રાત્રે થોડુંક ઠંડુ નોર્મલ હવામાન હોય એ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે. એટલે આ પ્રકારનું હવામાન છે આવનારા 2 દિવસ સુધી રહેવાનું છે. ઘણા બધા સોશિયલ મીડિયાથી ઘણી બધી અફવાઓ તમારા સુધી પહોંચતી હશે. વરસાદને લઈને કોઈ એવી મોટી આગાહી આપી હોય તો કોઈ મિત્રો ડરશો નહીં કે ગભરાશો નહીં. હાલ એવા કોઈ મોટા વરસાદની કે મોટા માવઠાની સંભાવનાઓ નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.